ને ભજીલે મનવા માર્યા માર્યા, શું લઈને આયા ને શું લઈ જવાના, કાચી માટીના અમે મોનવ્યો. લે એ કેમ દાતન કરી છે? લે આટલા બાર વાગે લે આર્યો, ચાર વાગે આવ્યો છો એમ હવારામાં? એ તો હુઈ રહ્યો છું કે. હે પોપટલાલ,
હા કાળુજી, હા દાડો દૂજ્યો નહીં જોવા કે?
હે અને ગામના ચોકમાં નાથમાં જઈને આરે દાતન કરી છે,
હા તાણી અલ્યા ઘર નહીં ખુ
પાછું કે ચાર વાગે આયો તો હું કે.
પલોઠી વાળી બેઠા જણમ ના ઘરમાં ખાવા બેઠા હોય દાડો ઉજે.
હમ હાલ ના હાલ
અલ્યા આ તો હળા નવ થયા, વસ્તી ધંધા વાળી જઈ. આવો ના આવો આવો. આ હું કશી જીવનમાં કરશી હું આરે
કોઈ ના કરી હું કરી.
રખડી ખાય રખડી.
હમ
હા કાળુજી, આજકાલનો મોન યારે
હજો ખેતરમાં આવવું હોય તો બાર વીઘમ મગફળી જબર વાવી છે મુએ. આ આટલી આટલી થઈ ગઈ છે મગફળી.
કેમ બાર ગોમ? હે કાળુજી, એક વાત કરું?
હમ હમ
હે તમારા બાએ તમને આઠ વીઘા જમી આલીને ગયા, એ ચાર વીઘા ચોથી લાવ્યો લે તું?
હે
હમ
ભાગવી છે ને ચાર વીઘા તો,
કેમ ચાર વીઘા ભાગવી એટલે?
એટલે પેલા કોંજી નથી ઈવાની વાઈ છે ચાર વીઘા, પોની મારું બોર છે કે એટલે
હમ બે તેરે નામ કા કુત્તા પાલુ. આઠ વીઘામાં નતો ધરાતો તે એની જઈને ચાર વીઘા લઈ આવ્યો તું.
ભાગતા મારે કે યાર.
ભાગ મારા પણ હું એક વાત કરું પેલા હે એકા પડ્યો રહી.
અહીંયા રૂપિયો બે રૂપિયા જરા
અલ્યા તારી મેલ મેલ, આ તો પેલા કોકનું વાણ વાળેલું ચોકન લી મૂર્ખા, આટલી જિંદગી ચોકને કાઢી તું એ.
પેલા તો હું ઘણા વાપરી ગયો આવા પૈસા તો.
અરે તને વળગશે, મને એવું લાગે તને વળગશે. તારા બાજે બીજું અંગાથી એક્સ્ટ્રા પડ્યું છે ને મને વળગશે હોતી. હેડ પૈસા ના લેતો.
તો તમે હતા ને એટલે હું પૈસા લીધા ને નક્કી એકલો હોત ને તો કઈ હરખાઈ દીધા હોત લે.
અલ્યા પણ એના પૈસા ના લેવાય.
બધી એ ઘણા વાપરી જા રહ્યા ને એવા ને એવા કશું થયું નથી.
હે કાળુજી, આમ તો એક વાત તો વ્યવહાર નહીં પાછી વળગાડ છે દુકાનમાં જવાનું કોઈ પાપડી કેવું લેવા.
હે હે ચાર ચારની
પણ આ તો મૂળ હું ખબર એનું એને ના લેવા ચપ્પલ ઊંધું પડ્યું જોયા. અત્યારમાં આ તો બધા હું હે પેલા ઢોલું ને દા હે
ના ના એટલે કેવું છે ખબર છે, પૈસા ઉછીના લેવા જવું છે કે એટલે આમ હેડે તો ક્ષેત્રોમાં પેલા મગનજી ની કન્યા
હમ ચમ ઉશીના
એ તો હું ખાલી નોમ લઉં એટલે પૈસા તરત ચાલી દે. તો
ચમ નામ લેન તારે પૈસા આજે.
એટલે ખાતર લાવવું છું મફલિયામાં નાખવા.
અલ્યા અલ્યા બાપડા ને એના જ પેલા આ હામાં દવાખાનામાં ગયા આઠ હજાર રૂપિયા.
ના ના દવાખાનામાં જોઈને તો એ તો પૈસા વાળા શીખી એટલે નોમ લઉં ને હું ખાલી મારું નોમ પર તરત આવી દે.
હમ હમ
જેનું છોકરું જાય ને પચાસ સાઠ હજાર. હે
એટલે આખા ગામમાં તમે ગમે તે જગ્યાએ જઈને મોન.
ગમ ગમે તે નહીં, તમારા ભાઈઓ રહ્યા ને એ માર નોમ લો ને ખાલી, તો તમને પૈસા આલી, તમને ના આલી બોલો, મને તરત પૈસા આલી દે.
હા હા, મારા ભાઈ તમને પૈસા આલે.
આખા કુટુંબમાં ગમે તે મને વહેલામ કે ગમે તે જો ને એટલી ક્રેડિટ છે એમ મારી.
હે બરોબર, એટલે બધા તમારે કેવું મોન ફાટ દઈ ને એમ.
હમ
એટલે તારું કામ કરતી અત્યારે કે મેલ્યો થાપ તમને દોત ને બધું બધું કાઢી નાખ્યો સોલ્યા વગર.
અલ્યા પચાસ સાઠ હજાર ને સિત્તેર એસી નેવું લાખ દોઢ લાખ જોતા હોય ને તોય આલી દી લ્યો.
વાહ, મારા ભાઈ તો બધા કરોડપતિ પડ્યા તો બધા મિલો હેડ એટલે આલી દી ફટ દઈ.
અલ્યા ઉશીના લાઈને મને આલી લ્યો. એટલો
અરે એના ઘરમાં ચાલ આપવા પૈસા નહીં, તને ચોથી આવતા હશી?
તમારે કેવું માની જો એમ વાત છે એમ.
તાણી યાર કોઈ ના હાલે તારે કેવું વળી કોણ મોન આખું કોણ કરે તારા કેવું કે છે? પેલો દાંતણ કરતો તો ઉઠીને જોઈ ના ઘેર જો ના જો ને કોઈ ના મોને તારા કેવું.
તો દાંતન કરતો હોય એટલે કઢાય નહીં પાછો એટલે
અલ્યા જાય ના એમ કે કી ના કાઢવું તમને બૈરો મેલ્યું હતા હમણાં હાલ પટ્ટી મારી જતી.
એ તો પછી તમારે કાઢવો છો કે તમે?
એ તો પણ શું હતું હવે અત્યારે દાંતણી ના કર્યો ને ચિયો માથાકૂટ કરાવ્યો ના વાદી.
ના ના, મને ગમે તે ખાલી વાત કરો ને તો બધાય મારા કેવું મોની લ્યો.
હે એક કામ કરશો, શરત પાડવી હે?
હમ હમ શરત વળી બધા મારા કેવું મોની, તમારે કેવું કોઈ ના મોને, કૂતરો ભાઈ ના મોને લ્યો.
હા હેડો, ઉછીના ચેલા લેવા જતા હતા?
પચાસ સાઠ હજાર.
પચાસ સાઠ હજાર રૂપિયા લેવા જતા હતા એમ ને?
હમ હમ
હાર હેડો, જો તમે શરત જીતો ને હું પચાસ હજાર આલું, અને હું જીતું તો તમારે મને પચાસ હજાર આલવાના.
પચાસ હજાર એટલે પચાસ ની પચાસ લાખ, એટલે લાખ રૂપિયા થઈ જાય વાસ્તવમાં એમ ને.
ચમ ને લાખ રૂપિયા
પચાસ તમે આલો પચાસ એ હાલી એટલે લાખ થઈ જાય ને.
જીતતા ખરો પેલા કાળિયા,
લે જીત તો મારી જ છે લે, એટલે તો કઉ છું તાની.
જીતતા ખરો. જો શરત કેવી ખબર હે કે તું કોઈક વાત કરીને બધા મોનવા જોવું.
હમ એટલે કેવી રીતની
તું તારે ગમે તે વાત કરી કુટુંબમાં જઈને બધા ભેળા કરીને તારે બધાના બધાને વાત તારી વાત બધા મોનવા જો. મારી શરતમાં શરત આટલી કે બધા વાત મોનવા જો.
મોની વળી એ તો બધાય મોની લ્યો,
જો તમે શરત જીતશો કાળુજી તો પચાસ હજાર રૂપિયા હું આલ્યો, જો હું જીત્યો ને તો પછી પચાસ હજાર તમારે મને આલવા પડશે.
કશો વાંધો નહીં, મારે તો ડબલ જ થવાના છે જી.
ડબલ હું તો ત્રણ ગણા લઈ જજે, પણ મારા શરતમાં શરત એટલી કે બધા કુટુંબ વાળા તમારી વાત મોનવા જો.
મોની સીધી બીજી વાત ચોઈ જઈ રહી, એટલે મારી વાત છે ની ના મોની ની તો પછી કારુબાની વાત ચોઈ જાય પછી એમ.
હમ એવું છે એમ ને?
હમ
અલ્યા પોપટલાલ ને તું ઓળશો જ નહીં હજી સુધી.
પોપટલાલ તો પોપટ જેવો જ છે તાની.
હે હું ખાલી ઉડતો નહીં ઉડાડું એ શું તું હજી જોયું જ નહીં મને. હમણાં ખાલી બધા ભેળા કરું તું જતા કોણ જીતે તો ખબર પડી જાય.
હમ એ તો જોઈ જાય ખરે ખબર પડે, બીજી વાત તો એવી.
હા બરોબર છે, તો તને હેડો તો મેદાનમાં આયા ચીડી બધી ખબર પડશે. હવે તમે તાર હાલથી શરત ચાલુ જો ઘેર ઘેર ફરી વળો, જણમ ગોમમાં પેલા માઇકમાં લઈને ભૂંગળામાં બોલો, ગમે કરો.
ના ના તમે ભેગા કર્યો બરાબર, અને હું એકન આવીને ગમે તે વાત કરું રે, મારી મારી વાત મોનજી, બીજું શું તાની.
એ હું હું લેવા ભેળા કરું? અલ્યા હું હું લેવા ભેળા કરું? તું જા તું ભેળા કર. શરતમાં આપણે બે છીએ ને હું હેના ભેળા કરું?
હમ એ અડધા તમે ભેગા કરો ને અડધા હું ભેગા કરું, બરોબર કી?
હા, અડધા અડધા ને લેસી એટલા બધા તારે ભેળા કરવાના, મારે ભેળા કરવાના.
હમ
બાકી આપણે બેની વાત મનાવવાની. જો મારી મોનસી તો શરત હું જીતી જાય, તો તારી મોનસી શરત તું જીતી જાય. આમ પછી એક વાત તો ખુલાસો થઈ જાય કોણ કનું મોન નહીં.
હમ
હાર જો તાર.
અલ્યા તારી કોંજી નો યાર ફોન નથી લાગતો વહેલો વહેલો. કોંજી અલ્યા યાર ફોન જ તમારે લાગતો નથી.
હા, અલે યાર ચાવો હોય તો નહીં, ચાર્જિંગ નહીં કે ટાવર નહીં પકડાતું.
લે ઉચવાર હતી એટલે તમારે છે ને મારે છોકરાની હગુ જોવા આયા છે ને એટલે હમણે તમે હાલ આવો ઈ કન્યો.
ચમ? હા, એ તો મારું કામ તમે કરી દે હતા.
ના ના આબુ જ પડે કે યાર,
એ તો પછી તો પેલા લાડવા ખાવા પેલી એ ખાવા આવશો મોહન થાળ ડાયરેક્ટ.
એટલે ચા પાણી કરવાની એટલે આવા છે ખરા તમે?
એટલે પાપડી બાપડી લાયા છો?
ના ના ખાલી ચા પાણી યાર.
એટલે પાપડી લઈ લે ગમે થોડી.
ના ના તમે આવો છે ખરા કે મારે બધાને કહેવા જવાનું છે.
એ ચોકણ આવું તમારે ઘેર ને?
ઓય ભાઈ કન્યો.
હારું હેડો, હું આવું.
હા આવજો પાછા આવો. હે કોણજી, એટલે દરવાજો તો કન્યા મેલ્યો તમે,
હા, દરવાજામાં તો જબરજસ્ત તાલ થઈ ગયો છે.
કેમ જબરો ચાલ?
દરવાજા હાલે તો કારીગરને બનાવવા તે મારા વર્ષે પહેલો દરવાજા અને પહેલો જ હુમલો આવ્યો અટકનો. તે હું એ દવાખાનામાં દવાખાનામાં પડ્યો રડીને. શું કરે, તાણ ઉપરથી મારે તો પાંચ હજારે લઈ ગયો.
એવું છે એમ? ના ના સારું નથી લાગતું યાર, દરવાજો ફિટ કરાવે ને કે પાટી આડું કરાવો આમ બધું
ત્યાં હાર્યું ને આ શત્રુ આડું કરીને જતો રહું.
કચલું કચલું આડું કરી દેવાની.
ઓવા યાર આવજો, હું આવું.
હમ
તમે ઘેર પપ્પા હાલ જ આવું.
હા આવજો પાછા. હા ફોન છે મારું બેટું કમ્પ્લીટ છે પણ લાગતા ચમ નથી તાને. પોપટલાલ કૂતરો નતો લ્યા, કઈ આવશો લ્યા, કઈ આવશો.
હા જોજો જોજો, કાં તો કઈડી ખાવા પાછું પેલું કઈડવા જ આવે.
એટલે હું આવ્યો તો તમારે કોમમાં છે, મારા છોકરાને હગું જોવા જવાનું છે ને એટલે મારે ઘેર આવો હમણી.
ચમ
ના જોવા આવ્યા છીએ એટલે મારે ઘેર આવો.
ચમ ચમચા છે હમણાં હાલ તો નિહાળના નાક બેડા થયા હતા એટલે કોઈને તું કીધું ને હવે ઘેર આયા હગું જોવા.
એ ફોન આવ્યો તો લ્યા હાલની શીખર ફોન આવે ને બગડ્યું છે યાર, ચાલુ એ નથી થતું, ચાલુ જ નથી થતું.
ફોન તો ગમે કે મારે આ બધો ઘર નવરો પડે,
ના ના આ કમ્પ્લીટ છે લ્યા, ખાલી શીખર ચાર્જિંગ નથી પલળ્યો તો એમાં.
બે પોસ ખર્ચી લાવી દો કે આવું પાર આવે.
ના ના એ તો નથી આવતો આગળ વાળો. તમે આવો હેજો હમણી.
હગું જોવા આયા સિંહ ચે કોમથી આયા?
હમ હે
હે
ક્યાં ગમছি?
હે
કાંકરિયા તળાવથી આવી છી, હોમું જ ઘર છે યાર, કાંકરિયા તળાવે.
ચીવ કાંકરિયા તળાવ અમદાવાદ વાળું?
હે એ કાંકરિયા તળાવ રે ને એના હોમું જ યાર ઘર છે ઈવાનું.
અમદાવાદ વાળું કાંકરિયા તળાવ?
હે
હે કાળુજી, હે એટલામાં તો બીજું કોઈનું ઘર ના જડ્યું તે એકણે સોળી હુડીએ ચડાવવા આવે છે તમારા ઘેર.
એ ના ના એ તો ગમે કે રોય છે કાંકરિયા તળાવ પર ઈવન ગમતો હોય કની પેલું હાકરી થાય યાર.
એવું હે એમ?
હમ હમ હમ
ઈકન ના રહેવાસી, મૂળ વતન હાકરી. તો તારે કાંકરિયા તળાવ રવા જાય એમ?
હમ નોકરી કરી છે કન્યા.
ઓહો, સરકારી હે
અને તમે આવી જજો એટલે મોડું થાય છે. સરકારી નથી, પેલું પ્રાઇવેટ છે એમ.
પ્રાઇવેટ લ્યા. હા હા,
હું બીજો કહેતા હું તમે અમારી હાલે જ આવો પાછા તૈયાર થઈને.
આ બેને કહેતા જજો પાછા.
એ તો કહેતો જાઉં રુચિંગલાલ રોશનલાલ ની વની.
હા, એ રાઈટ.
હે ઈવન તો કહેતો જાઉં.
આપણા કમલાની બાપો કે નહીં પાછા, એ રહ્યું એકલું જ હતું.
હે કશું વાંધો નથી ને કે એટલે રહ્યું આવજો.
હા,
અરે તારા કાકો જો કની ગયા
હા, કાળુબા ઘેર નહીં, કોઈ ઘેર નહીં,
હે એવું છે એમ તો તું આવી
એ કમલા જોજે તાર બાપો.
હા, ઘેર નહીં કોઈ.
કોઈ ઘેર નહીં.
લે મમ્મી આવજો તમે. હે હા મને લઈ જાવ છે તાની.
મને હું કેવા તે તમારી બોલાવાના, માર ઘેર થોડા બોલાવાના.
તું માર ઘેર ને તૈયાર થઈને આવી જાય ઘેર માર ઘેર.
હા, તા તૈયાર તો શું તાણ
તો પછી આવી જાય તું એ પાછું આવી જાવ ને તાર કાકો નથી ને તારું મારીને
હા હા હા,
હાલ આવવાનું કાળુબા?
આવજે પાછું.
હાલ
ના ના ઘડીક રહીને લે, ઘડીક રહીને.
ના, હાલ આવો.
જમણવારો તો અમે નવરા લઈ જાઓ, કોઈ કરે બળે આગી કરાવશી.
હારું હાલો,
તા મેલી રાખજો તા.
ના ના ઘરે એ તો બધું થઈ જાય તું આઈ.
પાપડી લાવજો.
અલ્યા ગલ્લો બંધ કરી હે ને મારા છોકરાને હગું જોવા આયા છે.
ક્યાં ગમતી
એ તો કોકરિયા તળાવથી.
ચિયાનું ચિયા છોકરાનું
હે પેલા છોટું નું.
છોટું?
હારું આવી હેડો, આવી આવી.
હે
ના, હું નહીં આવું ભાઈ.
ચમ તારે શું કામ યાર?
હમ મારા મેળ નહીં, મારા મેળ જ નહીં.
કેમ નહીં આવી યાર?
તારે કઈ નું બગડ્યું?
એટલે જલેબી પાડી છે લે આપવું હોય છે યાર.
ના, અમે તો ગોટા ભાવ, જલેબી નહીં.
ગોતા તો નથી, ગોતા તો મને બનાવતા જ નથી આવડતું.
તો હું તો નહીં આવું, આપણો રાગ નહીં.
નથી આવતો એમ
મને તારી
એવું શું છે લે આવું.
પારેલો ના શું અસલ ગોટા.
આવજો આવજો પાછા બોનો ના કાઢો તમે હો ને.
હારું હારું આવી. એવા તો ગોમમાં ચેટલાય આવું આપણે એવો હકો કરાવવા ના તો ખોટા મરવાના વચ્ચે બનાવો.
અરે એ તો ખોટો ઉલટીઓ કરવા ખાઈને ખોટું
તાણું તાણું તારું કોઈ કરતું નહીં મળી એનું.
મારે તો નહીં આવવું.
એવા તો આઈને જાય તો.
તો મારા
આગેવાન એકલા રહી જાય છે ને ઈવન તો ફોન કરે ને એટલે તરત આવી જશે. તો આગેવાન ખરા કે નહીં એટલે. હેલો આગેવાન, ઓ હવે મારા છોકરા નીકળ્યો હગું જોવા જવાનું છે ને એટલે તમે મારા ઘેર આવો હો ને. આવો છો ને હાલ ઘડીક રહીને જા પલ્લન ઓય નીકળી જ જન તો હેડ ચાબાનું હોય તો હારું હેડો. હા
મહેમાન તો કોઈ આવી દેખાતું નહીં લે. ક્યાં હેડ્યા ને નવરી બજાર? કાળુબા ઘેર.
આ કાળુબાન ઘેર જવું.
ચમ શું કરવા? ઈકન કોક છોકરા જવાબ બનાવી લોકો તમને જવાબ બનાય. અમન જોવાની આમાં અમે બોલાય તમે આયા છીએ. અને ચો જે તાર કાકો લે
એ તો પેલા ખેતરમાં જતા તે કાળુબા કોઈ તું આવતી એટલે હું આવું.
મારા ઓછા ખાવા જ નહીં આયા, બાજોટવા જ નહીં આયા કાળુભાની. ખાવાનું તો હોય જ કે તાણે, હું તો એમને જવાનું એવું જ લાગે.
કાળુબા,
કાળુબા,
અલે આ તો કાળુ,
કાળુબા, એ કાળુબા,
અરે કાળુબા તો વાપરતા જ નહીં.
અરે હા,
એટલે હોભળતા નહીં.
આ તારે હા ભાઈ
અલ્યા નતો આ તો ફોન ફોન બગડ્યો તો ને હવારાનો કોઈને ફોન નતો લાગતા. મને કીધું તું આવા બે કીધું બધા બે હોય
હા
અરે મહેમાન આયા કે નહીં?
એ તો આવું લે લોબેનથી આવી છે.
એટલા રે મહેમાન આવો.
ના ના, બેવાન બેવા દે, બેજો.
એટલે તો કાઠિયાવાડી આવવાના.
તો બે હવા તો હો તમે હવા તું ઊભો થા લે, તું ઊભો થા, બે આવજે.
ના ના, હું તો પેલા
બે જે ભાઈ ઉઠજે કમા.
હા લે, આમણી અમણી લે, હા ખાજી.
ના ના, હું તો પેલા કોથળા ઉપર બેહું, ચાલશે.
બે ના ના બે હો ને યાર તમે
આ
બેહો, તમે બેહો.
બે બે
કાઠિયાવાડી થી આવવાના હતા કોક મહેમાન.
ના ના લે અમદાવાદથી આવી છે. તારે શું
અમદાવાદ છે સાઈડ વાળી ઈકન ચોકણ આવી તમારા મહેમાન.
શી ખબર.
તમે બેહો ની
તમે શાંતિ રાખો, તમે ખાવા આયા છો, બધું પૂછવાની.
કાર પંખો ચાલુ કરું?
એ પકોડા ચાલુ કરતો લે, ચાલશે.
ચાલ
આ આ બે પકોડા બફવા દે થોડો.
કાર
બિલ આવશે લે
તમે બફાઈ જાઓ, અમે બધી બફાઈ જાઓ.
અમે અમાર તો અમાર
અમે તો કોઈ નહીં બફાતા.
અમે તો ખુલ્લું પહેરી જાય, તમે ધોતી પહેરી એમાં બફાઈ જાઓ.
તો કોઈ થાય નહીં. હા હા.
ઉપરથી ધોત્યા મારો હારો અડે લે.
ના તમારો
એ પોણી લાય, એ પોણી લાય, પોણી લાય, મહેમાન આયા યાર હવે.
ના તો લે, તો ઉપર તને પી લે.
અલ્યા
પણ અમે મહેમાન
તમે બેહો આપવા જડો
બહુ
કતી આયા થોડા
પોપટલાલ
ટેસ્ટી છે.
પણ
મહેમાન તો આવી છે, પોપટલાલ ની આપવા જાઓ પછી વાત બરોબર.
પોપટા આવે. અલે ઈવન ચો બોલાયા તમે? ઈવન હું કોમ છે? તો મને કરવા બોલાયા હતા તમે?
મેન કોમ જ ઈવાનું છે એમ.
એ અમાર ભાઈ ખરાબ છે થોડું.
ના ના આવું એ વાત સાચી છે.
આ તો તમારે શરમથી આ, નકર જલ્દી આવો તો ને આમ.
ના ના તો આપવા દો
ના આવે તો જો ચા પીવા જો હું ના આવો.
આપવા દો.
અલા પેલું લાયા, તમને કીધું તું, લાયા કે નહીં લાયા?
ના ના નથી આવ્યો લ્યા.
ચમ
આ કાળબા હું મંગાવી દો અમને તો કહો.
ના મારા બેટા પાપડીના પેલી કરી એમાં તો ચેવા આવી ગયો કઈ પાપડીનું કઈ લે રૂપિયો નહીં બીજામ તો.
હા,
હે
કેટલી વાર છે મહેમાન?
આ પોપટલાલ આવી ને એટલી વાર ઈવન આપવા જાવ તો આવતા જશે એટલે
હા, અલ્યા એનું હું કોમ છે? ફોન કરજો ઈવન. અને આવું તો પા આમ છેટા બે જો બધા આપણો છત્રીનો આંકડો.
ફોન તો ના આપવા દેવાનું
આ તમારા શરમથી કોઈ બોલું નહીં આજ તો.
એ આપવા દે આપવા દે આવતા જશે.
હા,
હવે તમે આવો દુકાનમાં જઈને અમારે કોમમાં થોડું છે.
હે
એ એક કામ કરજે તાર,
હા રે હેડ ચાલ જા.
બોલો.
પેલા વટલો ગલ્લો રહ્યો એથી બીડીઓ રહ્યા છે, બીડીઓ પેટી એ તો ખાલી મારી જઈને નોમ લઈ લેજે.
હા તે લાવો પૈસા. એ નોમ ના લેવાનો, પૈસા લાવવા પડે
અલ્યા તાર કાકા જેવું નહીં, તે અમારા આબરૂ વગરના નહીં અમે. એ ખાલી જઈને ઉભો રે, શર્ટ લઈને આવી દે.
એવું છે. હારું હેડો તાર. ઈ જવું હારું તો લેતા આવો.
તું જા હેડ, જલ્દી જઈને આય.
હારું.
કાળુજી,
હે આવો આવો યાર પોપટલાલ.
હે
હે
હા,
વાહ, બધા બોલાયા હતા એમ કે?
હમ યા ઓમ યા
આવતા રહો બાજુ, ઉભો થા લે, બે દે યુવાન ભાઈ, બે તું.
હે કાળુજી, બધા આવી ગયા?
હે હે આગેવાનને તો એરાથી કે હું બહાર જાઉં છું એટલે બધા આવી ગયા એટલે આવી ગયા, મારું તો કોઈ ટેન્શન નથી.
હે ના, એ તો બરોબર. એ તો
ને એવું હોય ને તો વાત કરી લ્યો લ્યો.
ના વાત નહીં કરવી. એ તો એ તો ઈયન તો એવું કોઈ નહીં, તો મને ખબર હે.
હે?
હમ
કેટલી વાર છે મહેમાન ને?
તમે અમને અમને બહાર આવો, હું એક વાત કહું.
અને સોનું સોનું બાર થઈને ચો કૂટીને આવશો હોય અમે એવું વાપરીએ.
ના, એ તો એમાં જમીનનો ડખો છે એટલે
એટલે કોઈ જમીનના ટકા પટા બોલાય કે મહેમાન આવે એના માટે બોલાયા છે.
તમે અમને આવો ને
શાંતિ રાખો કે બોલો કે જે હોય ફટાફટ.
એટલે પેલી શરત નથી પાડી, બધા માણસો આવી જાય છે. પેલાના બે કાકા નતા ની ને એક જણો ગલ્લે જશે બરોબર ની કાકા નતા ને એટલે એવા છોકરાને બોલે આવી જાય, પણ આવી ગયા બધા બરોબર.
બરોબર છે.
હમ આગે મને તો તમે કહેતા હોય ને તો હું ફોન
ના ના એનો વાંધો નહીં. કેટલા જણા કીધું તું?
જો હું એ કેટલા જણાને કીધું છું તે
મારા ઘેર આયા હતા, મારા ઘરની બાજુ મારા બે ભાઈઓ કીધું તું, એટલે બે છોકરો આયા હતા જણા આયા.
હમ હમ
અમે તઈ કોંજીને કીધું, કોંજી આયા.
હમ હમ ને પેલા ટીના ગલ્લાવાળાને કીધું તું ને ભાઈ પ્રવીણને કીધું તું.
એ જાય બે ચોકણે સીતાણી.
એ મને તો યાર ચોખ્ખી ના પાડતી કે હું શિવપુર જવાનો છું, આવવાનો નથી.
કાળુજી, કોકના ઈકણ આબુ હોય ને, હા, જેને આબુ જ હોય, જેને આબુ જ હોય એ ગમે કરી ના.
હમ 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 એટલે ના એ શિવપુર જવાના હતા એટલે યાર ના આવી કે યાર.
સિદ્ધપુર જવા વાળો અડધો કલાક લેટ જાય, કોઈ કોઈના લાકડે નતા જતા. એ જાય એ લુગડો બુગડો લેવા જતા હશે, અડધો કલાક લેટ ગયા હોય તો પણ એવું ખબર મોન જ નહીં.
ના ના નતા ના પાડતા હતા કે અમે નહીં આવો,
હજી તમે શરત જીત્યા નહીં, હજી શરત જીત્યા નહીં તમે કાળુજી. એરા બે નહીં આયા, હજી શરત તમે જીત્યા નહીં. હવે મારો વારો આવ્યો. આવ્યો કે હું પેલા એટલા
કશો વાંધો નથી.
જો તાણે વચ્ચમ કરીને બધા ભેળા થઈ છી.
તમારા તમારા વારામાં પછી હું નથી આવવાનો, એટલે તમે શરત જીતવાની કે હું એ જીતી લઉં.
આબુ તો પડશે કાળુજી, ચમ કે હું આઈને ઉભો રહેશું. હા, હું આઈને ઉભો રહ્યો એટલે આબુ તો પડશે.
હે એટલે તમે કહેવા આવશો ને એટલે હું આવું જ નહીં ને.
ની આવે તો જાહો ચો, એ તો પછી હું બધા વચ્ચે ખુલાસો કરે કે આજના શરત હતી એટલે કાળુજી આજના દોઢું બોલાય તો એમ કરીને પચાસ હજાર આગેવાન પાણીથી તમારા પાણીથી કઢવડાવો હોય. ઓ ખબર જ નહીં હજી.
હા હેડા જોઈએ છીએ.
તાણી આબુ જ પડશે, એ તો ચો જાહો નહીં આવે તો.
હેડા પેલાને કહીએ અમે.
એક વાત કહું આમાં સાચવીને ઉઠાડી મેલો કે મહેમાન આજ નહીં આબાને ખીચમ કે એને એક મોત પડી હોય એટલે કે એને કાલે આબાન કી કી બે હાલ કી કે હવે દસ દાડા હા ખાઈ જાય, મહિનો થઈને ચેડી આવી.
હે કોણજી, એટલે અમે પોપટલાલને બેને ફોન કર્યો ને એટલે મહેમાન આજ નથી આવવાના, એમાં થોડી એક મત પડી છે કે એટલે બા પંદર દાડા ચેડી આવવાના છે
હા, અલે ખૂન ટપચી ગયું.
આ તમે ડાયા બતા.
હે એટલે આ તો મને તો ખબર હતી, મને હાલ ફોન આવ્યો એટલે
એટલે કોઈ મરી કઈ ના મરી જાય કે આ તો બાપડું કોક જતો રહ્યું ઉંમર લાયક હતું તે.
તાની પણ હું શું કઉ છું, તમે બે મને તેડીને ઘેર મેલી દો, બીજું કોઈ કહેતું નહીં તાર.
હે ના કોણજી જતા રહેજો બરોબર.
હા
અરે ગરમીનું નહીં હેડી એક તો
ઓહો.
ભૈયા, તમારા કરતા એમાં તૈણો ઘર આગો છે.
ભાઈ નહીં, પણ આ તો બે પટ્ટી મારીને જતા રહી યાર છોકરો તો.
અને મારું તો વિચારો.
એટલે તમે જો ઘોડા જેવા ફરો છો, કોઈ નહીં થવા તો ઉંમર થઈ જાય, આ માથામાં ધોળા બાલ આવી ગયા ને.
એટલે આ તો વાત છે એમ.
એ તો હવે હવ નહીં આવે, તારે તેલ ખરાબ થઈ ગયો.
અલ્યા મેચી દો કે ઉતેડી મેલી દો કે ના રિક્ષા કરી આપજો મને.
એટલે યાર જાવું જો ને કે રવા દે કાળું કે મુતા હેડું યાર.
હા તમે જો ને જો યાર પછી
તો હું તો હવે ઊંઘું તાર હું એ
ઊંઘો ઊંઘવું હોય જો.
ચા ના ખવડાવી દેજો, ખાવાનું તો બનાવી શકે.
ખાવાનું તો નથી બનાવ્યું.
અલ્યા તાર તું ચા ના પાય, ખાવાનું ના બનાવી.
એટલે પંખો ચાલુ કરે ભાઈ.
હા
ના હું તો હેડું. ઉઠા લે, હેડ
જો
હેલો,
હેડ હે તાર કાકો હેડે. આવી તો કોઈને બોલાવતા ના, પેલા નક્કી કરવાનું.
અલ્યા યાર મોજ પડી એટલે શું કરવાનું કયો?
આ ખરા ટાઈમે કયો ટપકી ગયો.
એટલે એ તો કઈ ના મારે કે યાર.
તમારે પણ હારું નાખ્યું હો.
બેહડતા આવે એટલે પેટથી નક્કી હોય તો જ બોલાવજો, હેડાડતા ના અમે.
હા હા એ તો એ હારું હેડો.
આવજો
મારું પેટું શરત જીતી જાય એમ છે લ્યા પેલું, પણ જીતવા નથી દેવીની શરત. એ બોલાવા આવે એટલે હું જઉં જ નહીં. શું જીતે હે?
કાકા. તમે માગું કરવા વાત ના કરતા કે
એ તો બધું પેલી આઈડિયા તો મારો લે.
એવું હતું કાકા, બધા બોલાયા એટલા માટે.
એ શરત જીતવાની છે લે. અમે હીરા શું કરી છીએ જોવાની.
હું બેટા કાલુ અબ મેરી બારી. હવે તું જો ખાલી જો બધા ચેટના ભેળા થાય છે ને એ હું કરીને બતાવું બધા ભેળા કેમ કરીને કરવા એ નહીં આવતા હોય નહીં આવશે દોડી દોડી તું જો ખાલી હલકા. એટલા કૂતરો ના ને એ વયથી જતો નહીં હોત જાણી જો તાણી હોય મારો ઓળશો કોણ ખાઈ જોઈ લ્યો. હવે થાકી રહ્યા, પૂરા થઈ રહ્યા, કોઈ કોમ ના રહ્યા નહીં. હજી તો સોણ ભરવાની પડી છે, પણ પેલા પેલી શરત નું કોક કરવું પડશે. હા, જોરદાર આઈડિયા મગજમાં બેસી ગયો. આર્યું કર્યો ને તો જ મારા ઓળશા હાથમાં આવશે યાર. બધા તાણા આવશે ને કોમ નહીં આવે. આરું જ કરવાનું. અત્યારે તો જોવો જ કર્યા તાન. હું એ જોઉં છું કે હવે ચેવા નહીં આવતા બધા. હું એ જોઉં હવે.